બોલો Swaminarayan ભગવાનની જય, ગોપીનાથજી મહારાજની જય. હૈયાથી કરો હાકલો તો તરત ઝાલે હાથ, હૈયાથી કરો હાકલો તો તરત ઝાલે હાથ, ગઢપુર દેવળમાં બિરાજતા મારા ગરવા ગોપીનાથ. આ આવ્યા તા મળવા ને તમે બેહરી દોસ્ત દળવા. હરેશભાઈ કે મેં કે તમને ઉધડ ઉપર તો હું લાવ્યો છું, 8 દી તમારે હાજર ને હાજર રહેવાનું, જ્યારે ઈચ્છા થાય ત્યારે વિહાવાનું ઉપર. એટલે આ ઇન્સ્ટન્ટ દુહો બનાવ્યો. અને ખાસ વિશેષ ગુરુના મહિમાની આજે મારે વાત કરવી, ગુરુજી હાજર નથી ને એટલે, કારણ કે ગુરુનો સ્વભાવ એવો છે. ગુરુના 55 વર્ષ થયા ને ત્યારે હું લખતો નહીં પેલા, જોકે હું ગુરુના આશીર્વાદથી ઘણું બોલું ઘણું લખું છું, પણ જ્યારથી સાધુ મળ્યા ત્યારથી. બાકી હું આ ગઢડામાં રહેલો, અહીંયા ઘેલા કાંઠે ભણેલો. હું ધોરણ 10માં ગણિતમાં 13 માર્ક સાથે ભયંકર નાપાસ થયેલો વિદ્યાર્થી છું. પણ એ સાધુના માથે હાથ પડી ગયા એટલે દેશ વિદેશની અંદર કાર્યક્રમો ગુરુની કૃપાથી ગોપીનાથજી મહારાજની મહેરથી મળે છે. આફ્રિકાનો પ્રવાસ કરી આવ્યા સ્વામી. હમણાં આવતા મહિને ચેરમેન સ્વામી સાથે એક મહિનો ઓસ્ટ્રેલિયાની ટૂરે હું જાઉં છું. એટલે શીતળતાની સદાય સરવાણી, પછી ભલે પૂનમ હોય કે અમાસ. શીતળતાની સદાય સરવાણી, પછી ભલે પૂનમ હોય કે અમાસ, હરદમ હેત વરસાવતા અમારા ગુરુ પ્રભુ ચરણદાસ. અને વાણી જેની વચનામૃત જેવી અને મળતો આવે પ્રાસ, વાણી જેની વચનામૃત જેવી મળતો આવે પ્રાસ, વાલપ ભર્યા વેણ વધતા એવા અમારા ગુરુ પ્રભુ ચરણદાસ. ઈ સાધુના માથે હાથ પડી ગયા. બીજું વિશેષ, અહીંયા એકદમ ભલા ભોળા એવા બેઠા છે ને હરિનારાયણ સ્વામી. સ્વામી વિશે હું એટલું કહું, દેખાય એકદમ હાવ ભોળા ભોલા, પણ વિષ્ણુ સહસ્ત્ર નામ એમને એકદમ કંઠસ્થ છે. કંઠસ્થ ભગવાનના 1008 નામ બોલે છે. 300થી વધારે કીર્તનો એમને મોઢે બોલે છે. એટલે આવા સંતો આપણને મળ્યા. બીજું, ગુણાતીતાનંદ સ્વામી કહેતા, જેવા સાધુને સેવો ને એવા ગુણ આવે, એવા જ ગુરુજીએ આ સંતોને તૈયાર કર્યા છે. એમણે કીધું ને પહેલી કથા છે, પણ કોઈ પીઢ કથાકાર કથા કરતા હોય એવી શૈલીમાં એ કથા કરી રહ્યા છે. એમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો.
અને પહેલી કથા મહારાજે બનાવેલા મંદિર અને ગઢપુરનું ભગવાન સ્વામિનારાયણ કે આ મારું ઘર છે, ત્યાં પહેલી કથા કરવા મળે એટલે એમને મોટા ભાગ કહેવાય. બીજું, હું વિદ્યુત મંદિરમાં કાર્યક્રમ કરતો, પણ મહારાજે બનાવેલા મંદિર એમાં પહેલો વહેલો જો શિખરબદ્ધ મંદિર, મોટા મંદિરમાં મને કાર્યક્રમ કરવા મળ્યો હોય ને તો આ જગ્યાએ પહેલો કાર્યક્રમ મેં આપેલો. અને એ ત્યાં અમારા જયેશભાઈ ગોયાણી બેઠા છે, એમના ભાઈ અક્ષર નિવાસી વિજયભાઈની પુણ્ય સ્મૃતિમાં એ કાર્યક્રમ હતો અને પહેલો પ્રોગ્રામ અહીંયા આપેલો. બીજું, જો કે અમે સાતમને દિવસે આવ્યા ત્યારે બરોબર અહીંયા આવ્યા અને કથા ચાલુ હતી કે આવો ઘડીક વહી આવો. તે દિવસે બોલ્યા. પછી જન્માષ્ટમીનો બીજો પ્રોગ્રામ ત્યાં હતો, ત્યાં દર્શન કરવા હું જયેશભાઈ હતા કે વહી આવો, તો 1.5 કલાક ત્યાં ધબધબાટી બોલાવી. બીજે દિવસે, ત્રીજે દિવસે વળી જીવા બાપુના દરબારમાંથી ફોન આવ્યો એટલે જીવા ખાચરના દરબારમાં ભગવાને જે લીલા કરી છે ત્યાં કાલે 1.5 કલાકનો ડાયરો કરી આવ્યા, વળી પાછા આજ આવી ગયા છે. એટલે હું તો કહું છું તમારા બહુ તમારી સહન શક્તિને ધન્યવાદ છે કે રોજ તમે મને સાંભળો છો. એટલે તમે તમને તાળીથી વધાવો ભાઈ. અને આ તો મારું ગામ છે, ગામમાં ગામમાં કોઈ કલાકાર ક્યારેય પ્રોગ્રામ કરે નહીં. કારણ શું કે મદારી ક્યારે ગામમાં ખેલ ન નાખે, આખું ગામ જાણતું હોય એને દાંડા ક્યાંથી પકડ્યા છે. એટલે કાલે મેં જીવા બાપુના દરબારમાં ગયા, ત્યાં સંતો એમને સાંભળ્યા 1.5 કલાક સુધી, અડધી કલાક પ્રોગ્રામ આપવાનો હતો, પણ બહુ મજા આવી કે હાંકો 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 10, 10:30, 11 ને 11:30 કરીને કે પછી એ લોકો થાકતા નહોતા. મેં કીધું આ સંગીતવાળા છે ને એ બિચારા ટ્રાવેલિંગ કરીને આવ્યા છે ને આખો દિવસ કથામાં બગાડ્યું, વળી સવારે જાગશે ને એટલે એમને છૂટા કરો. એટલે એટલા રાજી થયા. અને ખાસ સ્વામી એમ કીધું કે તમે બે એક ગુરુના શિષ્યો છો અને આમાં આગળ વધ્યા છો, તમે સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણ સંપ્રદાયનું ગૌરવ છો. એટલે આજના દિવસે, અને જો કે તમારી સામે બોલવું ને એટલે દરિયામાં પોતું માર્યા જેવું છે, કારણ કે 10 વર્ષથી તમે અમને સાંભળો છો અને અમારો તમને અભાવ નથી આવતો. હું તો હરેશભાઈ કહેતો 10-10 મિનિટ રહેવા દો, આવતા શનિવારે કાર્યક્રમ ગોઠવી દો, 1.5-2 કલાક આનંદ કરીએ. તો કે એ તો તમારું ગણ્યું જ છે, આ તો અલગથી. હા, તો એવે આપણને ગોપીનાથજી મહારાજની મૂર્તિ મળી, એવા આપણને સંતો મળ્યા. હવે વધારે સમય નથી લેવો, પણ દેતડ ગામ, હું જ્યારે હરેશભાઈના ઘરે ગયો ને ત્યારે મેં વાત કરેલી, સ્વામીએ 2-3 દુહા કીધા ને એટલે પછી મને રહેવાતું નથી, હું 2-3 દુહા કહી દઉં. દેતડ આપણે ક્યારેય ગયા નથી, પણ દેતડ ગામે આ સંપ્રદાયને 25થી વધારે ત્યાગી સાધુ આપ્યા છે. અને એમાંય 22 સંતો તો એક વેકરિયા પરિવારમાંથી જ છે.
એટલે ધન ધન સોરઠ દેશને અને ધન ધન દેતડ ગામ. વાહ વાહ કરો, વાહ વાહ. તમારી વાહ છે ને એ અમારી હવા છે. હા, થોડી થોડી ભરતા રહેજો, ફૂટી ન જાય, ધ્યાન રાખજો. પણ ધન ધન સોરઠ દેશને અને ધન ધન દેતડ ગામ. અરે મહામુક્તો અહીં પ્રગટ્યા, એ જેને રાજી કર્યા ઘનશ્યામ. અને ધાતરડી નદીને કાંઠડે અને ધાર્મિક દેતડ ગામ. અને સત્સંગની સેવામાં આપ્યા એ સાધુ અને સાંખ્ય યોગી કામ. અને કરું વંદન કણબી કુળને અને કરું વંદન ત્યાગીના મા બાપ. અરે ગૌરવ વધાર્યું ગામ અને જ્ઞાતિનું, અને જેને કરાવ્યો મને પ્રભુનો મેળાપ. અને દેતડ ગામ એવું પ્રસાદીનું ગામ છે, ગામની અંદર વર્ષો પહેલા મંદિર બનતું અને પિલર ચણાઈ ગયેલા અને માથે મોભાર મેકવાની વાત આવી. થોડી ભૂલ થઈ ગઈ, મોભાર એક હાથ ટૂંકો પડ્યો. અને હવે એ સમય મજૂરી બહુ લાગે, એટલો બધો ખર્ચો. અને મહાપુરુષ દાજી સ્વામી એમ કે નીચે બેસીને બધા ધૂન કરો, અને ઘડીક ધૂન કરી અને કે હવે મોભાર ચડાવો. એક હાથ મોભાર ટૂંકો પડતો હતો અને ધૂન કરાવીને મોભાર ચડાવ્યો ને એક હાથ બારો નીકળ્યો. એ દેતડનું મંદિર. અરે મંદિર બનાવતા મહારાજનું ત્યાં તો ટૂંકો પડ્યો મોભાર. ધૂન કરાવી મહાપુરુષ દાસજીએ, પછી નીકળ્યો એક હાથ બાર. તમારી વાહ વાહ થોડીક હળવી પડી ગઈ. બપોરે ભાનુ સ્વામી ત્રણ ત્રણ મીઠાઈ, ત્રણ ત્રણ ફરસાણ ને ત્રણ ત્રણ શાક જમાડે છે, તમે ઢીલા કેમ પડો છો? અને હવે બધું ઓટો મોડ ઉપર આવી ગયું છે. પહેલા દિવસે થોડુંક એવું લાગ્યું. હું છે ને વાઘથી નો બીવ, સિંહથી નો બીવ, દીપડાથી નો બીવ, ટાઢા ટબુકલાથી બીવ, એવું કહેવાય છે ને. એટલે હું કોઈથી નો બીવ, પણ મોટા પટેલ બેઠા હોય ને, આ મોટા પટેલથી બીવું હું. હા, અને ભગવાન વખતે બાલમુકુંદ સ્વામી દેતડ ગામ પધારેલા અને પાદરમાં હનુમાનજી બેહેરા અને કીધું કે આ હનુમાનજીને તમારા કાંઈ પણ દુઃખો હોય આવીને પ્રાર્થના કરજો, તમારા દુઃખોને ભાંગીને ભૂકા કરી નાખશે. દુઃખ પડે કોઈ ભક્તને તેનું તરત કરતા તરત જ કાજ. બાલમુકુંદ સ્વામીના પધરાવેલા જ્યાં હાજર બેઠા હનુમાન.
અને બાજુમાં ગામ ભંડારિયા, ત્યારે લઈને નીકળેલા દાદાની જાન. ભટવદર જાન લઈને જતા હતા અને ભંડારિયા ગામથી નીકળ્યા. બાજુનું ગામ ભંડારિયા, જ્યારે લઈને નીકળેલા દાદાની જાન, અને ગોપાળાનંદ સ્વામીની રક્ષણ માટે ત્યાં પધરાવ્યા છે બીજા હનુમાન. અને છેલ્લે આ ગામમાંથી કેટલા કેટલા ત્યાગીઓ, એના શું શું નામ અને કયા કયા મંદિરે સેવા કરે છે. 5-1 મિનિટ વાંધો નહીં ને? 5 મિનિટ. હા, એ તમે કહેશો તો હું બોલી નાખવાનો છું, કારણ કે તમે એટલી કમર કસી છે. પછી હરેશભાઈ, હા, હું એક દી હરેશભાઈને કહેતો હતો, મેં કીધું દારૂડિયા ભેગા રહી ને તો દારૂડિયા થાય, જુગારિયા ભેગું રહી જુગારિયા થાય, સટોડિયા ભેગા રહી તો સટોડિયા થાય. મેં કીધું હું તમારા કેટલા ટાઈમથી રહું છું, હું કેમ પૈસા વાળો નથી થતો? પૈસા વાળા રહી પૈસા વાળું થવું પડે ને. પણ સાહેબ, આ વ્યક્તિને જો હું એની કથામાં આવ્યો છું એટલે હું એના વખાણ નથી કરતો. મને ગયા વર્ષે આપણે સાતમ આઠમની કથા સ્વામી હરનારાયણ સ્વામી એમને આપેલી, પણ એમના આ યશને કોલેજ હતી, દીકરીને પરીક્ષા હતી. હરેશભાઈ કે દીકરો દીકરી એ કઈ આવી શકે એમ નથી, તો આપણે આવતા વર્ષે કદાચ કથા રાખીએ. એની કથામાં આવ્યા અને 3 દિવસ અમે હારી રહ્યા. એ વખતે એને સંકલ્પ કર્યો હતો કે મેં ભૂલ કરી, કથા ન રાખી, આવતા વર્ષે મારે કથા લઈ લેવી છે, લઈ લેવી છે, લઈ લેવી છે. અને ગોપીનાથજી મહારાજની કૃપા એને આ કથા મળી ગઈ. બીજું, એને એવું નથી મારે આટલા વાપરવા આટલા વાપરવા. સંતોને કીધું તું ઋષિકેશની શિબિર છે ને એનો યજમાન તમે મન બનાવો તોય મને વાંધો નહીં, ગઢડાની કથાનો યજમાન બનાવો તોય મને વાંધો, જેમાં તમે રાજી એમાં અમે રાજી. આ સમજણ મહાન છે. તો કેટલા ત્યાગી છે દેતડમાં અને ક્યાં ક્યાં છે? સત્સંગ સાગર, દયા સાગર અને ચૈતન્ય સ્વરૂપ સ્વામી સરદાર, આ ત્રણ સાધુ સરદાર. અને નિત્ય સ્વરૂપ સ્વામી ગુરુ જેના, ઈ તો છે હરિકૃષ્ણ મહારાજનો હાર. આવા સાધુ છે ને એ તો હરિકૃષ્ણ મહારાજનો હાર છે. મુંગટની અંદર મોતી તો ઘણા હોય, પણ મણી તો એવો કોક જ પામેલો સાધુ હોય. હા, ત્યારબાદ ત્યાગ વલ્લભ શ્રીજી સ્વરૂપ અને અભ્યાસ ચરણ કુંડળ ધામ, નારાયણ મુનિ સ્વામી લાડવી ગુરુકુળે અને નિર્મળ ચરણ સ્વામી કાળુપુર ગામ. ત્યારબાદ અરે હરિજીવનદાસજી ગુરુ જેના અને સુરત છે જેનો વાસ. હરિજીવન સ્વામી ગુરુ જેના અને સુરત છે જેનો વાસ. વેડ રોડ મંદિરના પ્રેરક એવા આપણા ગુરુ પ્રભુ ચરણદાસ. એવા સાધુ આ મને તમને મળ્યા. ત્યારબાદ આપણા દેતડ ગામના જે સાંખ્ય યોગી છે, આશાબેન રસીલાબેન લોયા ધામે અને ભાવનાબેન વડતાલ મંદિર, જલપાબેન શ્રુપાબેન ઉર્મિલાબેન દક્ષાબેન, આ તો છે અહીંયા ઘેલા નદીને તીર. આ ચારે બહેનો ઘેલા નદીને તીરે દાદાના દરબારમાં ભજન કરે છે. વધાવો એકવાર જોરદાર તાળીથી.
અને અસ્મિતાબેન, ત્રિવેણીબેન, ગીતાબેન, અરુણાબેન વેડ મહિલા મંદિર. અરે કમળાબેન જે ગુરુ જેના, ઈ તો છે પીવડા ઘનશ્યામ માસ્થિર. અરે વાહ વાહ કરું વેકરિયા પરિવારને, જેને આપ્યા આટલા સંત. અરે વાહ વાહ કરું વેકરિયા પરિવારને, જેને આપ્યા આટલા સંત. અને પોતે ભજ્યા અને આપણને ભેટાડ્યા એ આવા કળયુગમાં ભગવંત. શૈલેષભાઈ, બહુ તમારા મોટા ભાગ, જોકે 71 પેઢી ઉજળી તો થઈ ગઈ, પણ હું તો એટલું હરેશભાઈ ખાસ કહું કે તમે તો ફાવી જ ગયા, 71 પેઢી ઉજળી થઈ ગઈ, પણ આ વેડડોળનો સત્સંગ સમાજ કાયમ તમારો આભારી રહેશે, કારણ કે તમારા ખોરડેથી અમને ભગવાન ભેટાડે એવા સાધુ મળ્યા, તમારા ખોરડેથી અમને એવા મહાપુરુષ મળ્યા જેણે અમને આ કેળો બતાવ્યો. નકર રાંકા થઈને રખડતા ઝારનો નહોતો જોગ, યા ગોપીનાથની મેરથી આજ ભોગવે 56 ભોગ. હામો ટક ચાંડી જાય એવું હતું, પણ ભગવાન આપણને મળ્યા, આ સાધુ આપણને મળ્યા, એના જોગથી આજે સુખી થયા છે. બાકી અત્યારે હાથે માથાનું ટાણું, બધા ક્યાં બેઠા હોય? એટલે આમ આમ કરે. હા, એક ભાઈ કહેતા હતા કે આ વખતે ભારે કરી. મેં કીધું શું કામ? એ કે 15મી ઓગસ્ટની રજા, શનિ રવિની રજા, જુગારમાં પકડાશો જામીન નહીં મળે. હા, ઘણા એવા પત્તે રમવા બેસી જાય છે. હમણાં તો અહીંયા થોડાક 2-3 દિવસ પહેલા એક જગ્યાએ રેડ પડે ને તો જુગાર રમતા 4 જણા પકડાણા. તે પોલીસ વાળાએ કીધું ચારે ઉભા રહ્યો. એક જણો કે સાહેબ હું રમતો નતો, હું તો મારા ભાઈને બોલાવવા આવ્યો હતો. હાલ દે કે તું જવા દે. પછી ત્રીજાનું ઉભો કર્યો, બોલે કે તું? એ કે હું તો મારા ભાઈને ફોન આવ્યો ને તો માવો દેવા આવ્યો હતો, તું જવા દે. પછી એકને ત્રીજાને પૂછ્યું તું? એ કે હું તો જોતો હતો. એ હારું તું જવા દે. પછી ચોથો એક વધ્યો કે તું? એ કે સાહેબ એકલો એકલો થોડો રમતો હોઉં, એકલો એકલો થોડો રમતો હોઉં. હા, પણ જો જુગારમાં એક અમારે કાંઈ સાહેબ છે ને બહુ સીધા છે, તો એ જુગારિયાને સમજાવતા હતા કે ભાઈ તો જુગાર રમવાનું તમે બંધ કરો, જુગાર ન રમાય. જુગારમાં કેવું છે તમે જોયું નહીં? પાંડવો કેટલું હારી ગયા હતા. તો જુગારીઓ કે સાહેબ તમે પોઝિટિવ જુઓ, પાંડવો ભલે હાર્યા હતા પણ કૌરવો કેટલું જીત્યા હતા. ભાઈ સાહેબ કે ભાઈ તમે મારી વાત સાંભળો, આ જુગાર વસ્તુ એવી છે, એક દી તમે હારો, એક દી જીતો, એક દી હારો, એક દી જીતો, એક દી હારો, એક દી જીતો. તો જુગારીઓ કે હવે ખબર પડી શું? એ કે એક દી ને એક દી રમવાનું. એટલે બોલો જુગારના ધારણા પારણા કર્યા. મહાન ભગત કહેવાય ને, જુગારના ધારણા પારણા. હા, અને અમુક અમુક તો ભાગના એટલા મોળા છે, ભાગના મહેશભાઈ એટલા મોળા છે તે પત્તે રમવા બેન તો રાણી નથી આવતી. આને ઓર્ગેનિક વાંઢા કહેવાય.
હા, હમણાં એક છોકરો ઘરે આવ્યો ને પપ્પાને કે પપ્પા ખાનગી ઉપર અગાશીમાં થોડુંક કામ છે, અગાશીમાં લઈ ગયા. તો કે પપ્પા આકાશમાં શું દેખાય છે? કે ચાંદો દેખાય છે. કે બહુ સારી વાત છે, ચાંદાથી હજારો કિલોમીટર આગળ તમને શું દેખાય છે? કે ચાંદાથી હજારો કિલોમીટર આગળ અમને તારોડિયા દેખાય છે. છોકરો કે હજારો કિલોમીટર આગળ તારોડિયા દેખાય છે, હું 25 વર્ષનો વાંઢો ઘરમાં નથી દેખાતો તમને? મારું કંઈક ગોઠવો. હા, હમણાં તમારા સુરત ડભોલી ચાર રસ્તા મંદિર હું નીકળતો ને આગળ ટેમ્પો હતો, તો ટેમ્પાની આગળ એક હોન્ડા વાળા આડી ગાડી નાખી દીધી. ટેમ્પા વાળાએ ઊભી રાખી કે શું કામ છે ભાઈ? એ કે કંઈક ફેરા ફરે એવું ગોઠવી દો ને. એ કે પણ મને શું કામ પૂછે છે? કે તમારા ટેમ્પા ઉપર લખ્યું ફેરા માટે મળો. એ કે રેતીના ફેરાનું લખ્યું છે, રેતી ઈંટ કપચી એના ફેરાનું લખ્યું છે, ક્યાં તમારા ફેરા ફરવા? પણ હાસ્યને તો સાહેબ ઘણી વાતો છે, પણ આપણે આ દિવ્ય પરિસરની અંદર મળ્યા છીએ. ભાગવત ભગવાનનું સાનિધ્ય છે, કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ પણ આવશે, અનેક નવા નવા વિધ વિધ કાર્યક્રમો આપણે માણીશું. પણ સમય અત્યારે થઈ ગયો છે. મારી પાસે વાતો ખૂબ છે, મારું કામ છે ને લબ્બર જેવું છે, ખેહો તો લાંબુ થાય, મેં કીધું ભેગું થાય. અને મેં તમને કીધું હતું હરેશભાઈ મને ઉધડ ઉપર લાવ્યા જેસીબી ઘોડે, એ કે તું 8 દી રે ને આ બધા પાળા છે ને વીખી નાખ, એકવાર લેવલ કરી નાખ. એટલે ખૂબ આનંદ કરવાનો છે. આજ એ ઘણા મૂડમાં છે, કાલ થોડાક ટેન્શનમાં હતા. એટલે મેં કીધું આજ બધું ઓટો મોડ ઉપર છે, હવે તમે કાંઈ ઉપર. અને હું તો તમારા કાર્યકરોને બધાને કીધું તમે હરેશભાઈ વેકરિયાનો મોબાઈલમાં નંબર ડિલીટ કરી નાખો, એને તમારે કાંઈ કહેવાનું જ નહીં, એને તમને છૂટ આપી દીધી, તમારે જે કરવું એ કરો, પેમેન્ટ મારે કરવાનું, પ્રોગ્રામ હારા બધા થવા પડે. હા, પડો તાળે એકવાર. આ એનું જમવાનું છે હો ભાઈ. હા, એટલે તમારે ધ્યાન, પૈસા વાપરવાને જેવા તેવાના કામ નથી. ગામમાં ઘણા એની પાસે રૂપિયા છે, રૂપિયા ઓછા નથી, પણ ટાણે વાપરવું ને ઈ મહાન છે. અક્ષરવાસીએ આપ્યું, અક્ષરવાસીએ આપ્યું ઘનશ્યામ ઘણું વિધ. હા, અક્ષરવાસી આપણને આપ્યું છે, વિધ કહેતા પૈસો ખૂબ આપ્યો છે, પણ સત્સંગની અંદર વાપરો. બાકી પ્રણા પાવાનું, ગુણગાવાનું, ગવરાવીને ગાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું ખવરાવીને ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ બજાનું, વીર થવાનું, મહારથી વિત વાવરવાનું, રણચડવાનું, નામર્દોનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેહ ના આવે, મુરઝાવે, એ વખતે આવે, ગુની ગુણ ગાવે, બહુ રીજાવે, ભીદાવે, દાતારની ભાવે, ભંડુક પાવે, નામુક આવે, નામ નથી. વિત વાવરવાનું, રણચડવાનું, નામર્દોનું કામ નથી. કર ધરતર વારમ, કમર કટારમ, ધનુકર ધારમ, ટંકારમ, બંદૂક બહારમ, મારા મારમ, હાહાકારમ, હોકારમ, નરકૈના ધારમ, ગરત પુકારમ, મૂક ઉચ્ચારણ દામ નથી. વિત વાવરવાનું, રણચડવાનું, નામર્દોનું કામ નથી. ઉદ્ધત નર એવા કરે ન સેવા, હલકા એવા જડજેવા, જન્મે દુઃખ દેવા, લાભ ન લેવા, મળે ન લેવા, માગેવા, કઈ પિંગળ એવા, પાપ કરેવા, અંત મરેવા ખૂબ મતી. વિત વાવરવાનું, રણચડવાનું, નામ મર્દોનું કામ નથી. ભલામણા આમાં તમને કાંઈ ખબર નહીં પડી હોય, નકરું ગમ ગમ ને ફટફટ જ થયું હોય છે, પણ તોય આપણને મજા આવે. એ આપણું સાહિત્ય. બ્રહ્માનંદ સ્વામીને મારે ઘણી વાતો કરવી છે, પ્રોગ્રામમાં હું કરીશ. પણ જોકે મેં તમને કીધું કે મારી પાસે તો કાંઈ વિદ્યા હતી નહીં, પણ ગુરુના માથે હાથ પડી ગયા. આજે હું કાંઈક લખતો થયો છું. હું ક્યારેય નિજાનંદ માટે હું બધું લખી લખી સંતોને સંભળાવતો હતો. પછી સંતોએ મને કીધું તમે આ બધું બોલો છો, એ લખો છો, એક ડાયરીમાં નોટ કરો. મેં કીધું ના ભાઈ, મારે ક્યાં જગતને દેખાડવું છે, મારે તમને રાજી કરવા છે. સ્વામી મને કે તમારે ચોપડાની અંદર આ બધું રોજે રોજનું સાહિત્ય લખતું જવાનું, આજ નહીં, આની કિંમત તમને બે પેઢી પછી સમજાય છે. એટલે પહેલું ભજન મેં ગુરુએ બતાવ્યો માર્ગ મોક્ષનો, એ પહેલું ભજન મેં લખેલું અને અમૃત સ્વામીએ ગાયું અને ગુરુજીએ સાંભળ્યું, આંખ બંધ કરી અને આશીર્વાદ આપ્યા. બહુ સારું લખે છે, આમ નામ લખતા રહેજો. પછી હું લખતો ગયો એક ચોપડો, મારી રચના ભાગ 1, એક ભાગ પૂરો થયો, મારી રચના ભાગ 2, ભાગ 3, ભાગ 4, ભાગ 5 અને ભાગ છઠ્ઠો 2-4 દિવસમાં પૂરો થશે. આપણે પ્રકાશન નથી કરવું, ગામમાં ડંકો નથી મારી દેવો, પણ હું કહું છું, ઘણા એમ કે છે ને કે ભગવાન મૂંગાને બોલતો કરે છે, એ વાત સાચી. હું એને કહું, શાસ્ત્રમાં તમે માનો હોય તો માનો, ન માનો તો કાંઈ નહીં, તો મારી સામું જોવો. હું અનુભવ કરીને બોલું છું. માટે આવી તો અનેક ઘણી ઘણી વાતો છે, કલાકોની કલાકો બોલ્યા કરીએ તોય ટૂંકી પડે. પણ આજના દિવસે મને અહીંયા દાદા ખાચરના દરબારમાં બોલવા મળ્યું આપ સૌના આનંદ માટે, નિજાનંદ માટે. બીજું, કરશન બાપા મારો જ્યારે પણ કાર્યક્રમ હોય, હરેશભાઈના ફોનમાં એ પેમ્પલેટ જાય, તે દિવસે કરશન દાદા મારો પ્રોગ્રામ સાંભળવા આવ્યા હોય, આવ્યા હોય, આવ્યા જ હોય. મારી વાણી એને બહુ ગમતી, મારે હારે ઘણું હેત હતું. એ જ્યારે ધામમાં ગયા અને જ્યારે રામધૂન મંડળ રાખેલું ત્યારે હું પણ હરેશભાઈ મને કીધું, દાદા તમને સાંભળતા બહુ, અને એની સ્મૃતિમાં રામધૂન મંડળ રાખે છે, તમે આવીને 2-5 મિનિટ બોલો, દાદા રાજી બહુ થશે. એટલે એ તો મને સાંભળતા. હરેશભાઈને અમારી હરે હરે અમારે ભાઈ કાનો યશ, હા, એ પણ એમની જેવો છે. 5-15 પેઢીએ થાતા હોય ને થાય, વંશમાંથી વયા નો જાય ભજન ભક્તિ ભીખલા. જે પેઢીમાં મહાપુરુષ થયા હોય, જે પેઢીમાં સંત થયા હોય, જે પેઢીમાં દાતારો થયા હોય ને, 1 કે 2 5 પેઢીએ થાય થાય અને થાય. જેવા દાદાની વાત કરી, કરશન દાદાની વાત કરી, અમારે હરેશભાઈ એવા જ હારા ભગતને એમનો દીકરો એમની સાથે અચૂક હોય હોય ને હોય. બીજું, એમની દીકરી પણ એ પોતે આયુર્વેદિક ડોક્ટર છે અને ગોલ્ડ મેડાલિસ્ટ છે, એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. તો આ પરિવાર સાથે આવો પારિવારિક નાતો અને નાતે આપણે બધા મળ્યા. અને વળી જ્યારે હરેશભાઈ કહેશે ઊભો થા, ત્યારે વળી ઊભો થઈને બોલીશ. એટલે એમાં અને તમે બધા છે ને મને સહન કરીને સાંભળજો, કારણ કે તમે નહીં સાંભળો. અને પછી બીજું, મારો છોકરો, હું આ જયેશભાઈના કથા હતી ને ત્યારે આવેલા, મારો છોકરો નાનો, આપણે વેડરોડ મંદિરે બોલતો, પછી જયેશભાઈ મને કે તમારા છોકરાને લેતા આવજો. એટલે અમે બે બાપ દીકરા અહીંયા બેસીને કાર્યક્રમ આપેલો સ્વામી. એટલે હું કહું તું થોડું થોડું બોલ્યા કર, હું તો આવડા અને બધાને છે ને હારે હારે લેવલમાં છું, એટલે એ બધાને આનંદ કરાવીશ, પછી એના છોકરાને કોણ પણ સંભળાવશે?
અને આ ધંધો સારો છે, વાંધો ને, કમાણી ખૂબ છે. એમ્બ્રોઇડરી કરતા સારું છે આમાં. મારી હારે આવે એ ગાલ કાઢી જાય, કારણ કે હંધાઈને પેલા જમાડ દે, તાણ કરીને જમાડે, VVIP લઈ જાય, પાણીના બાટલા મોર મૂકી દે, ગાડી લેવા આવે, મેકવા આવે, એવરેજ ને કવરેજ બધું કોકની માથે. એટલે અમારા સંગીત ટીમને એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. હા, અમારા સરજુ ભગતને તો તબિયત ખરાબ થઈ ગઈ, સવારે કળથિયા સાહેબ પાસે લઈ ગયું, ઇન્જેક્શન લેવડાવ્યું કે તમે બોલતા નહીં ગાતા નહીં. મેં કીધી હાટું તેને લાવ્યા છીએ અહીંયા, એ ગાશે ને બોલશે ને તમારું આગળ કેમ હાલશે? મેં કીધું તમારે જે કરવું પડે એ કરો, પણ એની તબિયત સારી કરો. એટલે સારું છે ને, આજે બહુ સારું થઈ ગયું. કળથિયા સાહેબ છે ને, અમારે એમ કહેવાય છે કે ચાર ભુજાવાળો ભગવાન જોવો હોય ને તો ગઢપુરપતિ ગોપીનાથને, બે ભુજાવાળો ભગવાન જોવો હોય ને તો ડોક્ટર જીવી કળથિયા. એટલું એમનું સમર્પણ છે. 80 વર્ષની ઉંમરે રાતના 12 વાગે એ ઉઘાડીને તમારી ટ્રીટમેન્ટ કરે. આપણે એમને ઇન્વાઇટ કર્યા છે, એમ આમંત્રણ આપ્યું છે, અહીં આવશે ને આપણે 2-5 મિનિટ એમને પણ આવે ત્યારે સાંભળશું. તો આજના દિવસે આપ આટલું મને બોલવા મળ્યું એ બદલ આપ સબનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.